ટાઈટ પડે છે, કોઈ ટાઈટ પડે છે તો જબર બે ત્રણ દાડાથી જેવી ટાઈટ પડે છે, જબરજસ્ત ટાઈટ પડે છે.
અરે કાલ બોર ચાલુ કર્યો તો પાણી વાળી તો મેં પણ અહીંયામાં કટકા પણ બરફ બરફ જામી ગયેલો.
અરે પમ દાડો મુએ બોર ચાલુ કરે ને મોટર ખાસી વાર લાઈન ઉપડી આમ ગાટ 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 બોટલા બમ આવડા નાવડા કટકા નખવા માંડી ઘણી વાર રીતે હું તો દોડીને આવીને ફટ લઈને બંધ સીટ મેન સીટ બંધ કરી દીધી.
કાલ હું એ બંધ કરીને આવ્યો.
પછી ગઈ લઈને ગયો, ફોડી ફોડી પોણત કરી ઘઉં તો પાવે કે બળી જાય કે એક બાજુ ઊંધું પાણી કરી કરી વેણે ગયા તાણે પોણત કરી ગયા એક બાજુ.
હા, હું તો બંધ કરીને આવતો રહ્યો, મારા તો ઘઉં અધૂરા પડ્યા.
આજે ભૂરોભાઈ પોણત માંથી
ભૂરોભાઈ જ્યાં ચાલુ કર્યો
ચાલુ કરે ને હું કરી એવું ખબર
આપવા દો બધા હવારે.
તાણ તમારે બોલો ઘઉં બહુ તો વ્યવસ્થિત છે?
હા હા, કમ્પ્લીટ ઘઉં
બસ તાણ બીજું હું જોવો આપડે.
આ તો પણજમાં જોતો તે એવી ટાઢ પડે છે.
અરે ભૂરોભાઈ તો
અરે હું મારે ટાઢ પડે છે તે મારે તો પાણી હેડતું નથી.
આ તો ગોદડો ઓઢીને આયા છે.
અરે હું ટાઢ જેવી પડે છે, બોરમાંથી તો બરફની આવડા ને આવડી કટકા આવે છે.
હાય હાય.
પણ મેં ના પાડી હતી, કાલ હું બંધ કરીને આવ્યો ના કરતા.
તારે હું તો હા, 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 કોઈ બહારના ને કહી ગયું ને કે આ તો જોડે જ્યાં.
જમી મેં પાણી જમી ગયું છે મોય જમી મેં એટલું બધો બરફ પડ્યો છે.
હવે બરફમાં મોટર કેમ કરીને ફરતી હશે?
શી ખાય બાપ, એરંડા બધા કેટલા બળી ગયા છે, એરંડા બળી ગયા બધાના વસ્તીના.
અરે મારે તો એરંડા તો દેખાતા જ નહીં, બધા ડટાઈ ગયા છે બરફમાં.
હું કાલ પણામાં છે શેઢા પર ફૂલ લોમ છોટી ગયેલું ને હું તો જઈને જોયું તે બરફ થઈ ગયેલો લોહે એનો.
લો, તમે બીજું એ ઓઢો.
વખોટા એવું જ નતું.
આ બીજું ઓઢો એટલે ફાફડો છો તમે તો બાપ.
આ એ ઉઠાડો ના હોય તો.
ના ના બસ બસ વજન નહીં ખમી એક.
વળી ફરી તાવ.
હા, આ મેં બધા ઓયડીને તેમ તેમ બેહી બેહી ગયા
લે, ભાઈ, મહેમાન આયા.
ચમ મજામાં છે કે?
હા, મજા મજા જ છે, મજા મજા.
ગફુજી, તમે તો ઘણા દાડે આયા યાર.
અરે આજ આયો તો પેલા હગમ તે આ એકણ ઓટો મારી ગયો, વળી કીધું આવું.
પણ અત્યારે
તાણે અત્યારે રાતે આયો તો કીધું હવે ઓટો મારી જવું કીધું.
તમે ટાટ ટાટ કરો, મહેમાન જોજો વાળું ઉઘાડા પુઘાડા
અરે હું બાતા જેવો બરફ પડે છે.
અરે આ ગરમી લાગે છે, ગરમી.
અરે જો કે માર તો ધોતિયા બધો બરફ બરફ જમી ગયું તું ત્યાં ગારો ગારો.
ના, મથુર પાણી કાઢ્યા છે, નહીં નોખે મહેમાન.
આ ગરમી તો લાગી છે, ના હોય તો પાણી આવ્યું હોત તો સારું હતું.
અત્યારે ના નાવાય યાર રાતનું.
ના ના, નહીં આવે તો સવારે વહેલા નાજ્યો મહેમાન.
હવે હવારે વહેલા એટલે કે ગરમીનું ના રહેવાય યાર.
અરે તે તમે હું તો બહાર હુરો.
ના ઊંઘવા તો બહાર જ જોશે ભાઈ, આપણે ઓયડીમાં નહીં
અલે ટાઢા મરી જાય ભાઈ ને તો.
અરે હું ટાડી ટાડી કરો તો બહાર ઊંઘવા જોવા તો ગરમી લાગે છે.
આ તો પણ જો બંડી ભરવાને આયા છે પાછા.
તાણે બંડી બેન્ડી પહેરીને આવી ગયા.
મહેમાન
અરે આ તો ખોરાક છે, ખોરાક એવો થાય.
આ તો ખોરાક ઉપર જાય તાણે.
અંગારા નહીં ખાતા કા?
ના ના અંગારા નહીં ખાતો યાર.
ખોરાક તો અમે ખાઈએ પણ એવો તો નહીં.
તો ગરફુજી પહેલાથી એવા પાછા.
દાણવળી
અમે બે ભેળા પડતા ને પેલા એક તો એકે બાર હુંતા પાછા ટાઢમાં.
તાણા. અરે તો શિયાળામાં તો લેટ લબલેલા હોય ને, અમે કમ્પ્લેટ આવી ગઈ તાણે.
તાણે બેહો બેહો ઘડી વાર. બોલો બીજી શાંતિ?
હા શાંતિ. આ તો હોય આવ્યો તો કીધું લાવજે ભેગો થતા આવું કીધું.
ના ના, હો આયા હો આયા.
ક્યાં કેમ મારો તાણે?
ટૂંટી યાર ભગતા આવી આવો પડે કે મારી બેહવા ટેવ ના મસૂરજી પૂછે પેલા આવી ના
ઈવાની ટેવ છે એવી. આ નહો ને નહો એ ટાઈટ થઈ ગઈ લોહીથી.
તાણે.
મહેમાન લાગે છે ઠરું પણ કહેતા નહીં આ તો.
હા,
ના મહેમાનની પથારી કરો. બાર વાગ્યા કેટલા વાગ્યા? બાર વાગ્યા.
બાર વાગ્યા, બાર વાગ્યા.
હા ને હુરવાન કરો.
હવે હેડો, હું ઉરવાન કરીએ પાછા સવારમાં વહેલું ઉઠવાનું.
હા, બસ દોવાનું બોવાનું મોડું થતા.
ઓ મહેમાન ના પથારી વાર કરો પડી.
હા, વાત કરી દઉં.
અરે ના ના યાર, હું તો બહાર ઊંઘો, મને ગરમી લાગે છે મોય.
અરે ભલા આદમી, હવે ટાઢું બાર હુરાતું છે.
અરે બહાર ના ઊંઘાય, ઠરી જાવ યાર.
ના ના યાર, હું તો બહાર જ ઊંઘો, મને તો ગરમી લાગે છે મોય.
બહાર ના ઊંઘાય યાર, આ ટાઢ કેવી પડે છે.
અરે ટાઢ હું નળ
અરે ચડી જાવ તમે.
કોઈ સાડી નહીં જોઈએ.
હેડો મહેમાન, એવી ઈચ્છા હોય તો બહાર ઉરવા દ્યો.
ઊંઘવા દે ભાઈ, એના તાન ડ્રાઈવર મોકલે પેલું પાથરો આપો.
હા તો પેલો મોચો ઢાળો ભાઈ.
વળી હોય જોર જબરથી મોય ઊંઘા છે તો ઊંઘ નહીં આવે ઈવન.
ના ના, આપણો વૈડી નહીં ઊંઘે,
આ ગભરામણ મારતી છે.
ગભરામણ મારે છે યાર.
હા એવું તો બહાર મોચો છે બહાર.
હેડો, હું બહાર જઈને પથારી કરી દઉં.
હા બહાર પથારી કરી
હેડો,
હા, તારી કરી હેડો હેડો.
દો.
આ કઈ દો તાણા, અને આપણા બધાને પથારી હોય કે દો.
હાલ હેડો. હાવ
હા, એ તો મહેમાન એકલા બહાર ઊંઘ તાર.
હા ઊંઘો શાંતિ ઊંઘ્યો, કોઈ બીવા બીવા નહીં હોય, કોઈ કોઈ ચિંતા નહીં આપણે
તાણ
ના ના, આપણે તો બીવાઈએ છીએ, બીવાતા બીવા તો વાત છોડો.
તો.
અને ટાઈટ હોય તો ઉઠાડી લ્યો મન પાછા.
હા
અરે આપણો ટાઈમ ના હોય યાર, તમે ત્યાં સુખ શાંતિ મોય ઊંઘો.
ગોદડું બોદડું આલે અમે.
ના ના, આ તો મોડ આવેલી ટાઢ વાય તો કહેજો, ગોદડું બોદડું લેવું હોય, મોય આપવું હોય તો કહેજો પાછા.
ઓવે એટલે
હા તો થઈ પડશે બધું મોડા. હાલ તો બહાર.
હેડો તાર, હું મહેમાનની પથારી કરી આલું. હેડો હુર.
હા
ના કરતા હળો.
હેડો, મહેમાન બે ગોદડા મેલતો આવું.
અરે ભલા આદમી, ના ના યાર, એક ગોદડું રવા દો કે.
અરે પણ ટાઢ નિવાડી.
મારે ના ગરમી લાગે છે કીધું વાત. ના ના ભાઈ, તાડ વાગ્યો તો શેટર પહેરી ના વાત વળી.
અરે બધા મહેમાન બે લઈ જાઓ, બે ગોદડા ઠરી ના.
લે હેડો તાણ, હું હેડો.
લ્યો તાર તમે ઊંઘો, બહાર ઊંઘો તો પાછો
એ હા, જોઈએ.
હા બોલો,
હોગા. અને આ શેટર બેટર લઈ જાઓ મોય, મારે જરૂર નહીં યાર.
મહેમાન તો
આ શેટર લઈ જાઓ મોય. છેલ્લા સુખ શાંતિ ઊંઘો, મારી ટેન્શન ના લેતા હો ભાઈ.
હારું હુરો તાણ, કોઈ જોવા તો પાછા કેજો.
હા અરે કોઈ જોવતું નહીં, આપણે તો ગાયબ થઈ ગયું.
હારું હુરો તાણ, સુખ શાંતિ હેડો.
હે હા, તમે ઊંઘો તાણે.
એ હાલ.
તમે તાર સુખ શાંતિ હોય હુરો, કોઈ કોઈ જનાવર બનાવર કે ભૂંડ ભૂંડે હોય આવતો નહીં પાછો.
એટલે આપણે કોઈ બીક નહીં યાર, આપણે તો ઊંઘી રહેવું.
ઓઢવા ગોદડું લઈ લેવું.
ના ના, ગોદડું નહીં લેવું યાર.
હાલ હેડો તાર હુરો.
આ કમ આ કમળ વાગતા આપણે આ
હા,
ઓય, આ પેલો કૂતરા વાળો છે
કૂતરા
આ કમાવા આવી દો, આવી દો.
આપણો હાથ આતો નહીં.
એટલે કૂતરો રોટલા બોટલા બગાડ્યું યાર મોય ઘરમાં.
ના ના, સાચી વાત છે, આવી દો.
કમાલ નવું બનાવવાનું કીધું છે તે શિખર.
આ પેલો હાથ પંખો હતો નતો મથુરજી, મને ગરમી લાગે યાર.
અલે આ હાથ પંખો ગમો પડ્યો છે.
એવું છે આ કશો વાંધો ના, ખેચ્છા રમું તો ન હોય.
હા હેડો.
હા
એ ધોતિયું ના કાઢી નાખો.
એ હુરો તાણ
એ ઊંઘી જજો મારા મહેમાન.
બરાબર ના.
હા, ગોદડું ઓઢે મને ટાઈટ વાગે મારી બેટી. પેલા મારો બેટો મહેમાન તો શિખર જેવા છે, લોખંડના બનાયા તે કહું.
મથુરજીને કી ટાડવા ટાડ્યા છો, મને ગરમી લાગે છે. અરે શું કરવાનું કયો, આ ગરમી લાગે છે ને આ વાયરો નો હો પડે છે. એને પાછા કી ટાડ્યા એટલે મહેમાન મોય ગયેલા મોય ઊંઘાતું છે. હા, આ ગરમી લાગે છે ને હું.
પુરાજી જબર ટાઈટ પડે, ઉઠીને હુઈ જજો પાછા.
હા, અરે બે ગોદડે નહીં નવરાતો, મહેમાન કેમ કરીને ઊંઘી?
ઊંઘી જજો,
અરે મહેમાન તો શિખર ચેવા સોના છે એવા તો મારા બેટા ટાઢે તે એવાથી હોય તો.
અરે મહેમાન તો ઠરી જવાના છે. આ ધોકો બી ના ઉટાડું પાછા.
અરે તો આપણે તો શું કર્યું? ના ના, એ તો મજબૂત માણસ છે યાર.
મહેમાને તો ઊંઘવા દે, અડધી વાટકી પાણી છાંટવું.
મજબૂત મજબૂત નકરું થઈ જાય. હુરા હુઈ તો ના.
જા, ઓમ લાગી લે થોડું બધું.
હું દાદા ઉઠીને હા.
હા, હુઈ તો. અરે ગોદડું ગોદડું લાય કે આવતો જાઉં આમ ક્યાં તાર કેવી પડે.
જા.
અને ગોદડું તો ગયું.
ગોતરું જા, ખેંચું નહીં.
ગોદડું.
અને ગોદડું લાવો કે.
જા.
હા હારું, મુયા વટનો મારો ગાજર ખાધો છે ને ખોટો પસ્તાઈ ગયો છું. બાકણ મહેમાન ગતિ ના ગતિ ના આવ્યો હોત તો સારું હતું. ઘેર પડી રહ્યો. પેલા કહેતા હતા તે ખૂણામાં પડી રહ્યો હોત તો સારું તો ખેંચ્યું ઓઢીને ઊંઘવા દે છે. હું કરાવું? હારું ખોટું પસ્તાઈ ગયો છું બોલીને. આવું ટાઢાને મહેમાન ગતિ સોય ના જવાય હો કે. હા આ મુએ ખોટો વણમાં પદનો વળી ફૂલું છું વળી ના કતી શાંતિથી વળી ઊંઝી જો હોત તો બધાને ભેગું ટૂંટીયું વાળે નહીં રેવરાતું. અરે અરે કઈ કરવા દીજે ઉઠું તો. આ બેટા ઉઠતાય નહીં.
હા,
ઓય તારી લે કૂતરીઓ આવી છે માર બેટી.
હું હવે કૂતરો હતો
કૂતરા તો બાયણા.
મારો બેટો કૂતરો હા ખાતો નહીં. હોડા
મહેમાન ચિંતા કર્યા કર, ઊંઘા કૂતરા છે.
અરે ના ના યાર, નથી પીવાતું હું તો.
કૂતરો હતો બિયા હતો. એ હાલ બોલો તાન.
હા બોલો.
એ રીતના જવા દેજે. આ તો ઉઠતાય નહીં. જો કારા કુતરીઓનો માહલો કાઢે છે ને હોય ઠરી ગયો બાર બતક. હું કરું ઊંઝા છે ફટાફટ. બીજા ગેસમાં તો જવા દેજે.
મારો પત્ર કૂતરો ભોય નાખું કર્યું. હું તો બહાર જવા લઈ જવાનું જોવા. મહેમાન જો જ્યાં લે છે ઘર પણ રાતના હવે કૂતરો બધો લઈ ગયો. મને તો પેલો ઉઠાડે દેજે. ભુરાજી, એ ભુરાજી, પેલા મહેમાન બહાર નહીં દે જો જાય છે ઘર.
હા,
ઉઠાડો પેલો, ઉઠાડો.
અરે ચા મહેમાન,
પેલા મહેમાન નહીં બહાર ને ત્યાં.
તે મહેમાન છે ને આવી ગયા?
મને તો અંધારાનું
આ કૂતરો કૂતરો લઈ જ ના જાય મહેમાન.
મહેમાન ક્યાં જવાના?
ઈ રાતના જો નાહી ગયા.
ઓય, અરે બતી લાવજે છે, બુઝેડા લાવશે.
પણ જોવા કે પાછળ બેસળ જ્યાં હોય તો કદાચ છે ને પાછળ.
ના ના, ચોઈ નહીં જા. મોય પેલા
અરે જે બુઝેડા આવે કૂતરા
પણ આ ચપ્પલે વાય પડ્યા છે મહેમાન નો તો.
જોતા જો આવજો. હું મોય જઈને હુરું.
કૂતરા બુઝેડી લઈ ગયેલા હોય ભાઈ તો.
આ ચપ્પલે વાય પડ્યા છે મહેમાન નો ચપ્પલે.
ના ના,
આ ચપ્પલ પડ્યો તો અને આ આ કોણ ઊંઘ્યો છે તાન?
હા, આ કોણ હુરી દાદા?
હા, આ નવું કોક આવી શકું.
આ આ આ મહેમાન તો નહીં ચોટ્યા.
મહેમાન
ઓહો હો હા,
જો કે કી છે ટાટ નહીં વાજી, ટાટ આ લપાઈ જાય છે ને. એ મહેમાન,
મહેમાન ને તો અઢાર તો વોક કર્યા અને તો મહેમાન કરે
એ
મહેમાન,
છે.
જો કે
મહેમાન.
મહેમાન, એ મહેમાન,
છેવા હુર્યા છે. ઉભા કરજે ને. આ તો આપણા લે બાલકુટી બાપ કી, અમે તો ગરમી લાગે છે.
એટલે આ મહેમાન ને સીધા કરો.
ઓહો,
મહેમાન તો બાપ
ઉભાડો ઉભાડો ઉભાડો.
સીધા જ તો એમ નહીં.
પગ તો ભાઈ મોરી ગયું છે મહેમાન નું તો સીધા થતા નહીં.
ખેંચો પગ પગ ખેંચો, પગ ખેંચો.
આટલી બધી ટાઈટ પણ હા હા બરફ જેવા થઈ ગયા હતા તારે ભીતમાં
બરફ થઈ ગયું.
હા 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 હા, સીધા કરો,
મેલ્યા હોય વાહ.
મહેમાન
સીધા કરો હાલ.
એ મથુર દેતવા લગાડી ના મહેમાન તો ઘણી વાર હાઈરો
ઉભા કરો, ઉભા. હા, આ તો મોય નો ખબર પડશે. દેતવામાં બરફ થઈ ગયો લોહી નોય.
ના હોય ગોદડું
હા હા, તો
હા બાપા,
ઉપર લગાવજો,
હા બસ.
હે,
એ ગોદડું ઉપર લગાવવાના.
ઓઢાડો ઓઢાડો ને કે મરી જાય. એ તો બરફ થઈ ગયો. આ તો કે આ
આ તો જોમી ગયા છે.
હવાળા ના આવે ના થઈ જાય.
પણ આમાં તો ધોતીએ.
અને પાછા કી મને ટાઈટ નહીં વાતી, ખોટો વટલો માર્યો ગાજર કા ખાઈએ મહેમાન.
અરે આ સીધા કરો, સીધા ના હવારે તો બધું નામ રહી.
પેલા સીધા કરો ના આપણે તો હું જવાબ આલશું.
ખેંચો ખેંચો, પગ ને ખેંચો થાય.
જી ફટ પકડો.
લે લે લે, સીધા કરો, સીધા કરો.
અત્યારે પકડો એટલે બરફ થઈ ગયો રે,
આ બાપા પેઠીઓ નીકળી જાય છે ને.
બરફ થઈ ગયો, બરફ.
એ ગઈ લાવો, ગઈ ના
ગણ લાવો ગઈડ.
વાંધો ફોડવા પડશે.
છોડા ના હોય તો
હા ભાઈ, દવા કરો.
ઉભા રહો, ગઈડ લેતા આપણે. પૂરાજી ગણ લાવો, બહુ હાઈ આવું તો ઓલા ભાગ તો બહાર તો કાઢવા પડશે કે.
એ બરફ થઈ ગયો રે, બરફ થઈ ગયો લોહીનો.
ના હોય હાથ લોબો કરો આ બાજુ થોડો.
આવી રીતે રાત તો બાર હુઈ રહેવાતું છે, ઈવોને ખબર નહીં પડતી.
અલ્યા તમે તો મને ભય ના ભાઈ એમ કરો છો મને પકડાવો.
હાલો બસ ભાઈ ભાઈ, ઉભા થયા, ઉભા થયા.
કમ્પ્લીટ ચાલ, કમ્પ્લીટ મહેમાન, કમ્પ્લીટ છે કામ.
અરે
હું થયું તું મહેમાન?
હું થયું મહેમાન?
શું છે તમે બધા?
બાયના હુર્યા તા નોયા આવતા રહ્યા.
અરે ભલા જ બી તમારે તો હોય ટાડી છે બી પડે છે, ટાડી છે બી પડે છે.
તે કીધું નતું આગળથી?
અમારે તો એ આવું બધું નહીં ટાડી. અરે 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 અરે,
તમારી આવી ટાઈમ નહીં
મને કીધું નતું.
અમારે આવી ટાટ નહીં પડતી.
પણ અમે તમને કહેતા હતા કે તમે હવે હુરો હોય,
કીધું ના તું ભલા આદમી.
અલ્યા હું તો કેટલા વાટામાં આયા પતરાને બાંધો મેલી આ તો કે ગુતરિયમમાં ગુતરિયમ કાઢી બધું.
પણ અમારે મને કાકા કૂતરી ખોણ ખાવા એમ કર્યું છે.
અરે ભલા જ મને તો ના રે વાણું કે પતરું એટલું નહીં આવી જવું કરે
ફૂલ લહાણ ખાવા તાણે બાર ઊંઝો તો તને
પણ અમને ઉઠાડવા તો હતા
એટલે મને ખબર નથી, હું તો કહેતો ગરમી લાગતી, પેલી ગરમી લાગતી હતી અને જવાબ પડ્યા હતા બધા તમે તો.
કહેતો તો મોય પાર હોય, ગરમી લાગતી હતી તે વટનો મારો ગાજર ખાધો.
અરે હવે તો ટાઢ પાછી એક અમે ઓડી હું જાતા.
પેલું શક્કરિયું બાફ્યું હોય ને એવો થઈ ગયો મહેમાન તો, આમ લગાડા ગયો, આમ સીધો થતો નતો.
અરે ભલા આદમી, હવે તારા મહેમાન ગતિ કદી આપવું નહીં હવે.
એટલા
એ તો થોડી વાર સીધો ના જવા તો ઘરથી ખૂટી નો હાથ હતો.
શિયાળો મહેમાન ગતિ ના કરે.
અરે અમે તો બીવાઈ ગયા હતા કે ઓની ટિકિટ ફાટી.
મેં તો કીધું પેલું વાગડી ગાલ લે, તમને હાલ સીધો થઈ જાય.
આ આમાં ઓ આમાં બોર્ડમાં કહેતા હતા તો
તમે તો હપુ તો કોઈ બી હોત યાર. એવું હતું.
કીધું ઊંધો થાય કોઈ કરીને તો
અરે
કોઈ બેઠા હતા કોઈ મહેમાનને કીધું કીધું કોઈ બીવો નાખું થયું યાર.
આ કેટલા ખાડા પાડ્યા છે આ આ જોજો.
તાણે જણ
અમે તો કલાક તો બાયડામાં જ્યાં કીધું કૂતરો ઉપાડી ગયા હું અમારા મહેમાનનું.
અરે ભલા જ મેં શરીરમાં હું જવા કૂતરો ઉપાડી ગયો તો.
જણ.
હું તો એટલા બધા ફરી વળ્યો, કીધું જ્યાં પૂછે હોય તો કૂતરે.